તો ગિફ્ટ સિટીનું વિસ્તરણ રદ થતા રોકાણકારો મુશ્કેલીમાં છે. કરોડોના સોદા અટકી જવાની અથવા રદ થવાની શક્યતા છે. વિસ્તરણ રદ થતા રોકાણકારોના કરોડો રૂપિયાનું ધોવાણ. રાજ્ય સરકારના નોટિફિકેશન બાદ જમીનોના ભાવ ઘટશે. ગિફ્ટ સિટીના મૂળ વિસ્તારમાં જ હજુ ડેવલપમેન્ટ બાકી છે. જોગવાઈ મુજબ છૂટછાટ આપવા ભલામણ કરાયાનું અનુમાન છે. આ વિસ્તારમાં અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી વિકાસ કરશે. રાજ્ય સરકારના નોટિફિકેશન બાદ જમીનોના ભાવ ઘટશે. ગિફ્ટ સિટીનું વિસ્તરણ રદ થતા બિલ્ડરોનું કરોડો રૂપિયાનું ધોવાણ. રાજ્ય સરકારના નોટિફિકેશન બાદ જમીનોના ભાવ ઘટશે. ગિફ્ટ સિટીના મૂળ વિસ્તારમાં જ હજુ તો ડેવલપમેન્ટ બાકી છે. વિસ્તરણ અંગે સ્થાનિક લોકો પણ ખુશ ન હતા. રોકાણ કરનારા નેતાઓનું એફએસઆઈ વધારનારું દબાણ હોવાની ચર્ચા છે. ગિફ્ટ સિટીની મૂળ જોગવાઈ મુજબ છૂટછાટ આપવા ભલામણ આવી હોવાનું પણ અનુમાન છે. ગાંધીનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી હવેથી આ વિસ્તારમાં વિકાસ કરશે. તો કરોડોના સોદા અટકી જવાની અથવા રદ થવાની શક્યતા છે. રાજ્ય સરકારના નોટિફિકેશન બાદ જમીનોના ભાવ ઘટશે. બિલ્ડરોને કરોડો રૂપિયાના ધોવાણની શક્યતા છે. રાજ્ય સરકારના નોટિફિકેશન બાદ જમીનોના ભાવ ઘટશે. રોકાણ કરનારા નેતાઓનું એફએસઆઈ વધારનારું દબાણ હોવાની ચર્ચા. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાવલ અમારી સાથે જોડાયા છે. જી હિરેન, જે રીતે જોગવાઈ મુજબ છૂટછાટ આપવા ભલામણ કરાયાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, પરંતુ બીજી તરફ જેટલો વિસ્તાર છે ત્યાં પણ હજી સુધી કોઈ ડેવલપમેન્ટ નથી થયું ને બીજી તરફ વિસ્તાર વધારવાની વાત, શું વિગતો, શું અપડેટ?
ગિફ્ટ સિટી વિસ્તારમાં અને એની આસપાસનો વધારાનો નવસો ને છન્નું હેક્ટર વિસ્તારમાં ગિફ્ટ સિટીનું વિસ્તરણ કરી અને ત્યાં વિકાસ કરવા માટેની ભલામણ ગત વર્ષે બે હજાર ત્રેવીસમાં કરવામાં આવી હતી. જોકે રાજ્ય સરકારે આ ભલામણ અને એની જોગવાઈઓ કર્યા બાદ બે દિવસ પહેલાં એટલે કે અગિયાર તારીખે જ એને રદ કર્યો છે. એનું કારણ એવું સામે આવી રહ્યું છે કે મૂળ જે જગ્યા ગિફ્ટ સિટીની અત્યારે છે એમાં પણ ઘણી બધી જગ્યા હજુ વિકાસ કરવાની બાકી છે. ત્યાં કોઈ પણ પ્રકારનું સ્ટ્રક્ચર નથી, માત્ર જાડી ઝાખરા અને જંગલ જેવી સ્થિતિ છે. એનો વિકાસ થવો પહેલો જરૂરી છે. આ સિવાય આસપાસના ગામડાઓના જે લોકો છે એમની પાસેથી જે વાધા સૂચનો મંગાવવામાં આવ્યા હતા એની અંદરથી પણ કેટલીક નકારાત્મક બાબતો સામે આવી હતી. આ ઉપરાંત સૌથી મહત્વનું પાસું એ છે કે આ નિર્ણય થતા પહેલા જ કેટલાક રાજકીય લોકો અને સરકારી બાબુઓએ આ જગ્યાઓ પર જમીનો ખરીદી હતી અને આ જમીનો એમણે ઓછા ભાવે ખરીદી અને ત્યારબાદ આ વિસ્તરણનું ડિસિઝન થતાં રાજ્ય સરકારના પરિપત્રના કારણે આ જમીનોના ભાવ ઊંચા થયા હતા, એટલે ખેડૂતોને નુકસાની ગઈ હતી એ પ્રકારની ફરિયાદ પણ પ્રધાનમંત્રી કાર્યાલય સુધી પહોંચી હતી. હવે આ નવી જોગવાઈ પ્રમાણે ચાલીસ ટકા કપાત અને આ એફએસઆઈ વાળો જે પ્રશ્ન છે એનાથી આ રાજકારણીઓ અને નેતાઓને પણ ક્યાંક શંકા ઊભા ઊભી થઈ હતી કે આમાં આપણને નુકસાન જશે અને એટલા જ માટે આ લોકોએ સરકારમાં પણ રજૂઆત કરી હતી, ભલામણ કરી હતી કે જે એફએસઆઈ છે એ વધારવામાં આવે, જેના કારણે એમને નુકસાન ઓછું થાય. જો કે આ તમામ બાબતોને ધ્યાને રાખી રાજ્ય સરકારે આખો નિર્ણય છે એ પડતો મૂક્યો છે. ગિફ્ટ સિટીનો મૂળ વિસ્તાર જે છે એને જ વિકાસ ગિફ્ટ સિટી કરશે. બાકીનો નવસો છન્નું હેક્ટર વધારાનો જે વિકાસ કરવાની વાત હતી એ નિર્ણય પડતો મૂકી એ જમીન વિસ્તાર છે એ ગાંધીનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે ગુડાને આપવામાં આવી છે અને ગુડા આ ઓથોરિટીની જવાબદારી, આ વિસ્તાર છે એના ડેવલપમેન્ટની જવાબદારી સંભાળશે. સામાન્ય રીતે ગાંધીનગર આસપાસની જવાબદારી જે ગુડા સંભાળે છે એને જ સામાન્ય વિસ્તારની જે વિકાસ માટે ત્યાં કરશે, કારણ કે ગિફ્ટ સિટીની અંદર આ વિસ્તાર આવરી લેતા લોકોએ જે જમીનો ખરીદી હતી અને એના આધારે IT હબના બદલે ત્યાં રેસિડેન્શિયલ હબ ઊભું થાય એ પ્રકારની પણ ભીતિ એક રાજ્ય સરકારને દેખાઈ રહી હતી કે ત્યાંથી મોટા કોમર્શિયલ એકમો અથવા તો આઈટીના બદલે રેસિડેન્શિયલ એકમો બની જશે અને એના કારણે ગિફ્ટ સિટીનું માર્કેટ છે એ પણ આંતરરાષ્ટ્રીય સ્તરે ડાઉન થશે. આ તમામ બાબતોને જોયા પછી રાજ્ય સરકારે આ નિર્ણય પડતો મૂક્યો છે અને એના કારણે જેણે ઓછા ભાવે જમીનો લીધી હતી ખેડૂતો પાસેથી અને મોટા ભાવે સોદા કર્યા હતા એ લોકો માટે અત્યારે રોવાના દિવસો આવ્યા હોય તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.